નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સાધલી રાણાપુર કીર્તિસ્તંભ જતી બસ ટ્રાફિકને લઈ વાયા ધન્યાવી લઈ જવા બાબતે બબાલ થઈ. રાણાપુરથી સાધલી થઈ કીર્તિસ્તંભ જતી બસના મુસાફરો તેમજ જાગૃત નાગરિક સ્નેહલ શાહ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે જાંબુઆ ગામે હાઈવે ઉપર ટ્રાફિક હોવાના કારણે રાણાપુરથી સાધલી થઈ કીર્તિસ્તંભ જતી બસને વાયા ધન્યાવી ડાયવર્ટ કરી કીર્તિસ્તંભ લઈ જવામાં આવે, જેને લઈ ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા ના પાડતા સ્નેહલ શાહ દ્વારા ચૂંટાયેલ નેતાઓને ફોન કરતા નેતાઓએ ફોન ઉપાડ્યો ન હતો. જેથી સ્નેહલ શાહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અધિકારીઓ તેમજ ચૂંટાયેલ નેતાઓની મિલીભગતથી પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. જ્યારે ચૂંટણી આવે તો નેતાઓ મોટા મોટા વાયદાઓ કરતા હોય છે, પણ ચૂંટણી પતી ગયા પછી પ્રજાને રામ ભરોસે છોડી મૂકતા હોય છે અને જનતાને ચૂંટણી સમયે હિન્દુ મુસ્લિમ કરી લડાવતા હોય છે. આમ સ્નેહલ શાહે નેતાઓ અને અધિકારીઓને આડે હાથે લીધા હતા.
બનાવેલા છે, પણ એમને એમને નથી એમને નથી હજી એક વર્ષ નહીં થયો ધન્યાવીનો રોડ બને, પણ એમને એવું નથી કે બસ જાય તો કોઈ તકલીફ થાય એની જવાબદારી અમે નથી લેતા, એટલે એમના રોડની જવાબદારી એ લેવા તૈયાર નથી. એટલે અધિકારીઓ, ભાજપના નેતાઓ બેફામ મળ્યા છે. તમે પબ્લિક હવે જાગૃત થાવ. એમને જ્યારે વોટ લેવા આવે ત્યારે પૂછો કે એમને શું કરવું. બાકી આ લોકો સુધરવાના નથી. તમારે નાના માણસને તકલીફ રહેવાની છે, એટલે તમે દારૂ પીને વોટ ના આલો, તમે દારૂ લઈને વોટ ના આલો, તમે ખાઈને વોટ ના આલો. તમે છે ને તમારા આત્મા આત્માને પૂછો કે મને તકલીફ થાય છે, તકલીફ થાય છે તેને કહો, ત્યાર પછી જ આ સુધરશે. બાકીના પ્રજા સુધરવાની નથી. આ પ્રજા પૈસા જ ખાનારી પ્રજા છે, હિન્દુ મુસલમાનના નામે ઝઘડવાની પ્રજા છે આ. એટલે આજે અધિકારીને અમે જઈએ છીએ કરજણ અને વાયા ધન્યાવી લખાઈને આવીએ છીએ. જો નહીં લખે તો આ બસને અમે ઉપાડવા દેવાના નથી. આ બધી પ્રજા થઈ જાય છે. વરણામાંથી ફૂલ ટ્રાફિક છે. રાત આજે આજે બાર વાગે પહોંચીશું, એટલે પહોંચવાનો કોઈ મિનિંગ જ નથી. નોકરીએ લોકો ધંધા ધંધા બગાડીને અહીં આવ્યા છે. નવ વાગ્યાનો આઠ વાગ્યાનો અહીંથી ઉપડવાનો ટાઈમ છે, નવ વાગ્યા જ ગયા છે તો બી આ બસ હજુ ઉપડી નથી. એમનું કહેવું એવું છે ડ્રાઈવર કંડક્ટરનું કે રોડ ખરાબ છે, તો રોડને સુધારો. તમે તમને આવતી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં લોકો મારશે, પથરા મારી મારીને કાઢશે, એટલે સુધરો. અક્ષય પટેલ, સતીશભાઈ નિશાળિયા બધાને મેં ફોન મારેલા છે. એમનું કહેવું એવું છે, નારાયણનો જ્યારે પ્રોબ્લેમ હતો ત્યારે કે ફરીને કરજણથી જવાનું. આ બધા એમના જવાબ છે. આ જવાબ તમને આગલી ચૂંટણીમાં આપવા પડશે. જય ભારત, જય સંવિધાન.
શું નામ તમારું?
ચાલો, સ્નેહલ શાહ,
કઈ જવાનું હવે?
રાણાપુર.